બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાની બનાસ નદીમાં અધિકૃત અને બિન અધિકૃત રેતી ભરાઈ રહી છે. લૂંટો ભાઈ લૂંટો, ભ્રષ્ટ અધિકારીઓનો ચારે હાથ માથે છે. લૂંટો ભાઈ લૂંટો, કોઈ રોકવાવાળું નથી. આવા ભ્રષ્ટ અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી. ખાઓ બે હાથે ખાઓ, કુદરતના ઘરે ન્યાય છે, અંધેર નહીં. જે દિવસે કુદરત રૂઠી ત્યારે ખબર પડશે કે ન્યાય શું છે. બનાસ નદીમાંથી ખુલ્લેઆમ ગાડીઓ ભરાઈ રહી છે. નદીમાં રેત ભરાઈ ભરાઈ મોટા મોટા ખાડા થઈ ગયા છે, મરૂડ પણ દેખાઈ રહ્યા છે, પણ અધિકારીઓને આંખોમાં ખાડા નથી દેખાતા. કાંકરેજ તાલુકાની વાત હોય કે ગુજરાતના કોઈપણ પંથકની ખાણ ખનીજની ચોરીનો બે નંબરી ધંધો દાયકાઓથી ભ્રષ્ટ અધિકારીઓને નઠારા નેતાઓના કારણે કાયમી ધમધમતો રહે છે. અરણીવાડા તથા કસડપુરા તથા રૂપપુરા બનાસ નદી ખનન માફિયાનો અડ્ડો બની ગયો હોય તેમ જોવા મળી રહ્યું છે. આ ખનન કરતા કોઈ પાટણ ના હોવાનું જાણવા મળી રહ્યું છે કે મશીન તેમના ત્રણ ચાલતો હોય તેવું લોકમુખે ચર્ચા ચાલી રહી છે અને પાટણ ખાણ ખનીજ અધિકારી પણ ઘોર નિંદરમાં હોય તેમ લાગી રહ્યું છે. રાત દિવસ થઈ કાંકરેજ તાલુકાની બનાસ નદીમાંથી હજાર ગાડીઓ રેત ભરવામાં આવે છે. કોઈ પણ રોકટોક વગર માફિયાઓને કોઈનો ડર નથી. ખુલ્લેઆમ ગાડીઓ ભરાઈ રહી છે તેવું પણ લોકમુખે ચર્ચા ચાલી રહી છે. એવી ચર્ચાએ જોર પકડ્યું છે કે ખનીજ માફિયાઓ દ્વારા એવા માણસો ગોઠવેલા છે કે ખાણ ખનીજ અધિકારીની ગાડી ક્યારે નીકળે અને કેટલી ઊભી રહે અને ક્યાં જાય, તમામ મોબાઈલના વોટ્સએપ ચાલી રહ્યા છે, તેની પણ તપાસ કરવી જરૂરી છે. ખરાબો પણ ખોદી નાખવામાં આવ્યો છે. કોઈના સર્વે નંબરમાં પણ ખોદકામ કરવામાં આવ્યું છે. ખાણ ખનીજ અધિકારી ઊંઘતા હોય તેવું જણાય છે. રોયલ્ટીની પણ ચોરી કરી સરકારી તિજોરીને પણ ચૂનો લગાવી રહ્યા છે અને રોયલ્ટી ઇન્સ્પેક્ટર તથા ખાણ ખનીજ અધિકારી તમાશો જોઈ રહ્યા હોય તેમ જાણવા મળ્યું છે. કોઈની ખાતાની જમીનમાંથી પણ રેત ભરાઈ ગઈ છે તેવી ચર્ચા ચાલી રહી છે. એક જાગૃત નાગરિક દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી છે તેમ પણ જાણવા મળ્યું. દુદાસણ તથા કંબોઈ બનાસ નદીના પટમાં ત્રણથી ચાર મશીનો ચાલી રહ્યા છે. કોઈપણ રોકટોક વગર રેત ખનન કરતા અધિકૃત અને બિન અધિકૃત કુલે આમ ગાડીઓ ભરાઈ રહી છે તો પણ ખાણ ખનીજ અધિકારીના પેટનું પાણી હલતું નથી અને રાત્રે ખુલ્લેઆમ કાંકરેજ તાલુકાની નદીમાં રેત ભરી રોયલ્ટી વગર ડમ્પરો ચાલી રહ્યા છે. બનાસકાંઠા ખાણ ખનીજ અધિકારી અને પાટણ ખાણ ખનીજ અધિકારી આંખ આડા કાન કરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ખુલ્લેઆમ મશીન દ્વારા ગાડીઓ ભરાઈ રહી છે તો પણ અધિકારીઓને નજરમાં નથી આવતું. રેત ચોરીને કેમ કોઈ અટકાવી ખસાતું નથી? એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
હું રૂપપુરા ગામનો વાસી છું, નિવાસી રૂપપુરાનો. અને અમારા ખેતરોમાંથી જે નદીમાં ધોરણ થયેલું છે ને, એમાંથી આ ખોણ ખનીજમાં રેતી ત્યાંથી ભરે, માટી ભરે છે.
તો અમારા જમીનમાંથી સર્વે નંબર અમારાથી બસો તેતાલીસ, બસો ચુમ્માલીસ, બસો પિસ્તાલીસ, બસો સુડતાલીસ, બસો છેતાલીસ, આ પાંચ છ સર્વે નંબરો અમારા છે. અને બીજું સરકારી પડતર છે, એમાંથી આ લોકો ભરે છે. એમાં ત્રણ હિટાચી ફરે છે, એક બે હરિઓમના છે અને એક વડાનું છે. અને આવી કેટલી અરજીઓ કરેલી પણ મારું કોઈ હોભળતું છે નહીં. અને રોજની હજારો ગાડીઓ અને બાજુમાં ટેબો છે, એમાં હજારો ટ્રેક્ટર ઓગનવાડાના એ કાયમ માટે એ ટ્રેક્ટરો પણ ભરે છે. એક હજાર ટ્રેક્ટરો રોજના એ ટેબામાંથી આડે છે ને હજારો ગાડીઓ આ નદીમાંથી, અમારી ધોરણ જમીનમાંથી.
તમારું આખું નામ બોલો.
મારું આખું નામ પ્રહલાદસિંહ ભૂપતસિંહ વાઘેલા, રૂપપુરા, જિલ્લો બનાસકાંઠા, તાલુકો કાંકરેજ.